હૂડાને ખેડૂતોનો ઉગ્ર વિરોધ નોંધાયો છે. છેલ્લા 3 મહિનાથી ખેડૂતો હુડા મામલે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે ઉગ્ર વિરોધ નોંધાઈ રહ્યા છે. હુડા સંકલન સમિતિનો 3 મહિનાનો આંદોલન હવે પાર્ટ 2માં આગળ વધી રહ્યો છે. 25 નવેમ્બર તારીખથી શરૂ થયેલી પદયાત્રા આજે હિંમતનગર ખાતે પૂર્ણ થશે. હૂડાને ખેડૂતોનો ઉગ્ર વિરોધ અને છેલ્લા 3 મહિનાથી ખેડૂતો હુડા મામલે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. હુડા સંકલન સમિતિના 3 મહિનાના આંદોલન હવે પાર્ટ 2માં આગળ વધી રહ્યો છે. 25 નવેમ્બર તારીખથી શરૂ થયેલો પદયાત્રા આજે હિંમતનગર ખાતે પૂર્ણ થશે. હિંમતનગર મોતીપુરાથી શરૂ થયેલી યાત્રા સરદાર પટેલ, બાબા આંબેડકર અને ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરશે. ખેડૂતો હુડા નોટિફિકેશન રદ કરવાની માંગને લઈ સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. આજે વિશાળ પદયાત્રાને લઈ વિરોધ વધુ ઉગ્ર બનશે. મોટી સંખ્યામાં ખેડૂતો રેલીમાં જોડાયા. મહિલા, વૃદ્ધ, બાળકો સહિત રેલીમાં જોડાયા. જિલ્લા મુખ્યાલય અને હિંમતનગરમાં ખેડૂતો જનમેદની 11 ગામો સહિત અન્ય ગામોનું પણ સમર્થન. સરકાર હુડા રદ નહીં કરે તો વધુ એક આંદોલનની ચીમકી આપવામાં આવી હતી. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.